સંસદમાંથી 143 સાંસદોને બરખાસ્ત કરેલા હોય જેના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધન ઉપલેટા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હું શ્રી નથુભાઈ ભીંભા, આમ આદમી પાર્ટી જિલ્લા જોઈન્ટ સેક્રેટરી ઉપલેટા. આજરોજ તારીખ 22/12/2023ના રોજ ઉપલેટા મુકામે મામલતદાર કચેરીમાં મામલતદાર સાહેબને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધૂત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને સરમુખત્યારી શાસનનો વિરોધ કરી રહ્યા છે, તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સીપીઆઈએમ જિલ્લા સેક્રેટરી. આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે એ મોરચાએ દેશભરની અંદર આજે આવેદનપત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે. તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે. ખાસ કરીને સંસદની પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે, એ અધિકાર પણ સરકાર તોડી રહી છે. જ્યારે 141 સાંસદ સભ્યોને નિષ્કાસિત કર્યા છે, બરખાસ્ત કર્યા છે, એ લોકશાહીના ખૂન સમાન છે.
સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ અપાવવા માટેની માગણી કરીએ છીએ. આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે. એનાથી ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ. તે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ. આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર તોડી મરોડી રહી છે, તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ.